ઓકે વિદ્યાર્થી મિત્રો, 12th physics, okay, chapter number 9, કિરણ પ્રકાશશાસ્ત્ર અને પ્રકાશીય ઉપકરણો, દાખલા નંબર 2. રકમ આપેલી છે, 15 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ અરીસાથી 4.5 સેન્ટીમીટર ઊંચાઈવાળી સોયને 12 સેન્ટીમીટર દૂર મૂકવામાં આવે છે, તો પ્રતિબિંબનું સ્થાન અને મોટવણી આપો અને સોયને અરીસાથી જેમ દૂર ખસેડવામાં આવે તેમ શું થશે તે જણાવો. ઓકે, તો આપણને સૌથી પહેલાં આની અંદર એક બહિર્ગોળ અરીસો આપેલો છે. તો આપણે અહીંયા જોઈ શકો છો, એક બહિર્ગોળ અરીસો છે દર્શાવેલો છે. આ બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ એટલે પીથી લઈને એફ સુધીનું અંતર, રેડી? આને આપણે કેન્દ્ર લંબાઈ કહીએ છીએ. તો કેન્દ્ર લંબાઈની કિંમત છે એ આપેલી છે આપણને 15 સેન્ટીમીટર. ત્યારબાદ આપણને કિંમત આપેલી છે 4.5 સેન્ટીમીટર ઊંચાઈવાળી સોયને, એટલે કે અહીંયા કોઈ એક સોય છે એ રાખેલી છે, એની ઊંચાઈ, રેડી? તો વસ્તુની ઊંચાઈ છે આપેલી છે 4.5 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ આપેલી છે અને સોયને કેટલા અંતરે રાખવામાં આવે છે? 12 સેન્ટીમીટર દૂર મૂકવામાં આવે છે. એટલે અરીસાના ધ્રુવબિંદુ પીથી આ જે સોય છે એને 12 સેન્ટીમીટર જેટલા અંતરે છે એ રાખવામાં આવે છે. એટલા માટે આ જે અંતર છે એ થશે વસ્તુ અંતર. તો વસ્તુ અંતર યુની કિંમત આપણને આપેલી છે 12 સેન્ટીમીટર. ઓકે, તો પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન એટલે કે પ્રતિબિંબ ક્યાં મળશે તે મેળવવાનું છે. તો પ્રતિબિંબ અંતર આપણે મેળવવાનું છે, વીની કિંમત, ઓકે, પ્રતિબિંબ અંતરની કિંમત મેળવવાની છે અને મોટવણી આપો, મોટવણીની કિંમત છે એ મેળવવાની છે અને ત્યારબાદ એ સમજાવવાનું છે કે સોયને અરીસાથી જેમ દૂર ખસેડવામાં આવે તેમ શું થશે તે જણાવો. ઓકે, તો સૌથી પહેલાં તો આપણે અરીસાનું સૂત્ર છે એ જાણીએ છીએ. આપણે પ્રતિબિંબ અંતર વીની કિંમત મેળવીએ છીએ, રેડી? તો એફની કિંમત આપી છે, યુની કિંમત આપી છે. તો અરીસાના સૂત્ર ઉપરથી, અરીસાનું સૂત્ર હતું 1 upon F is equal to 1 upon U plus 1 upon V. Okay, જો આમાંથી આપણે વીની કિંમત છે એ મેળવવી હોય, ઓકે, વીની કિંમત જો મેળવીએ તો યુ છે એને બરાબરની ઓલી બાજુ જવા દઈએ એટલે તો આપણને મળશે 1 upon V equals to થશે 1 upon F minus 1 upon U. Okay, હવે આપણે વીની કિંમત મેળવીએ છીએ તો આને થોડુંક સિમ્પ્લિફાઈ કરવાની કોશિશ કરીએ. Okay, 1 upon V is equal to U આની સાથે તો યુ, એફ આ તરફ એટલે એફ અને છેદમાં બંનેનો ગુણાકાર એટલે યુ એફ. વીની કિંમત મેળવવાની છે તો વીને અંશમાં લઈ જઈએ તો આ તરફ પણ પદ છે ઉલટાઈ જશે, તો વી is equal to છે એ લખી શકીએ આપણે યુ એફ ના છેદમાં you minus F. Okay, હવે કિંમતો છે એ મૂકી દઈએ. વી is equal to યુની કિંમત છે આપણને આપેલી છે, યુની કિંમત આપેલી છે 12 સેન્ટીમીટર. ઓકે, પણ વસ્તુની આ તરફ રાખવામાં આવે છે એટલા માટે આ અંતર છે લેવામાં આવશે માઇનસ, એટલે અહીંયા લેવામાં આવશે -12. ઓકે, એફની કિંમત છે આપણને આપેલી છે 15 સેન્ટીમીટર. ત્યારબાદ યુની કિંમત છે એ -12 અને એફની કિંમત છે એ 15. આનું સાદુરૂપ છે આપવાનો પ્રયત્ન કરીએ તો વી is equal to છે આપણને મળશે -12 ગુણ્યા 15 ના છેદમાં 12 અને 15 થશે 27, પણ કેવા થશે? -27. ઓકે, આની અંદર હવે છેદ ઉટાડવાનો પ્રયત્ન છે એ કરીએ તો આપણે વીની કિંમત છે એ મેળવી શકીએ. -12 ગુણ્યા 15, 27ને છે આપણે લખી શકીએ 9 ગુણ્યા 3. તો હવે છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ, 3 ચોક 12. ઓકે, પછી આ 15 છે અને 15ને આપણે લખી શકીએ 5 તેરી 15 અને 3 તેરી 9. તો 3 3 જતા રહેશે એટલે અહીંયા આવશે 5 અને અહીંયા આવશે 3. તો સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ તો આપણને વીની કિંમત છે એ મળશે. ઓકે, વીની કિંમત છે એ કેટલી મળશે સાદુરૂપ આપતા? તો કે વીની કિંમત છે એ આપણને મળશે 20 ભાગ્યા 3. ઓકે, 20 ભાગ્યા 3 છે એ મળશે અને છેદમાં અહીંયા માઇનસ નિશાની અને આ 27 પાસે માઇનસ નિશાની, તો માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે એટલે આન્સર છે એ કેવો આવશે? પ્લસ. ઓકે, આ જે આન્સર છે આપણને મળશે પ્લસ. તો પ્રતિબિંબ અંતર છે આપણને વી is equal to કંઈક કેટલું છે એ મળે છે. ઓકે, હવે આ જે પ્રતિબિંબ અંતર છે એ આપણને ધન મળે છે. ધન મળે છે એવું દર્શાવે છે કે પ્રતિબિંબ છે કઈ તરફ રચાતું હશે? અરીસાની પાછળ તરફ. અને જો અરીસાની પાછળ તરફ રચાતું હોય તો એ પ્રતિબિંબ કેવું હશે? આભાસી, ચત્તું અને ઓકે, આભાસી ચત્તુ અને એ અરીસાથી 20 ભાગ્યા 3 સેન્ટીમીટર જેટલા અંતરે છે એ મળશે. તો આપણે અરીસાનો પ્રકાર છે એ લખી શકીએ અહીં વી ધન હોવાથી પ્રતિબિંબ આભાસી અને ચત્તુ મળે છે. ઓકે, આભાસી અને ચત્તુ મળે છે. નેક્સ્ટ હવે આપણે કિંમત મેળવવાની છે, મોટવણીની કિંમત છે એ મેળવવાની છે. તો મોટવણીની માટેનું સૂત્ર, રેડી, મોટવણી એમ બરાબર આપણી પાસે બે સૂત્ર છે, પ્રતિબિંબની ઊંચાઈના છેદમાં વસ્તુ ઊંચાઈ અથવા માઇનસ પ્રતિબિંબ અંતરના છેદમાં વસ્તુ અંતર. ઓકે, તો સૌથી પહેલાં છે એ આપણે મોટવણીની કિંમત મેળવી. આપણી પાસે પ્રતિબિંબ અંતર નથી, પ્રતિબિંબની ઊંચાઈ નથી, સોરી, પ્રતિબિંબની ઊંચાઈ નથી, પણ વસ્તુની ઊંચાઈ છે. વસ્તુની ઊંચાઈ આપણને આપેલી છે 4.5. તો સૌથી પહેલાં આપણે મોટવણીની કિંમત છે એ મેળવી લઈએ. તો મોટવણીની કિંમત છે આપણે પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતર પરથી છે એ મેળવી શકશું. વીના છેદમાં you minus વીની કિંમત છે એ આપેલી છે, આપણે મેળવેલી છે 20ના છેદમાં 3. ઓકે, અને યુની કિંમત છે એ કેટલી આપેલી છે? તો યુની કિંમત આપેલી છે 12. યુની કિંમત છે એ આપેલી છે 12, પણ આ 12 છે એ કેવા લેવામાં આવશે? માઇનસ. ઓકે, તો માઇનસ માઇનસ એ પ્લસ થઈ જશે. હવે આની અંદર આપણે સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ તો મોટવણી આ માઇનસ અને માઇનસ નિશાની જતી રહેશે. ઓકે, સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ તો આને આપણે લખી શકીએ 10, આને આપણે લખી શકીશું 6. તો 10ના છેદમાં 18, 10ના છેદમાં 18 અથવા તો 5ના છેદમાં 9 એ આપણે છે લખી શકીએ. તો મોટવણી છે આપણને આટલી છે મળશે અને કેલ્ક્યુલેટર કરીને તમે પોઈન્ટની અંદર પણ એનો જવાબ છે એ લખી શકો છો. હવે બીજી વસ્તુ, આ ઓકે, મોટવણીની કિંમત છે એ મળી ગઈ. આપણે હવે મેળવવું છે કે પ્રતિબિંબ છે એની ઊંચાઈ છે કેટલી હશે. તો આપણે મોટવણી is equal to ખબર છે એચ ડેશ અપન એચ, તો એની જગ્યાએ કિંમત મૂકી દઈએ એચ ડેશ અપન એચ, તો એ આપણને કેટલું મળે છે? 5 ભાગ્યા 9. H dash is equal to H બરાબરની ઓલી બાજુ જતો રહે તો 5 by 9 into H. તો H dash is equal to 5 by 9 into H. એચની કિંમત આપણને આપેલી છે. એચની કિંમત કેટલી આપેલી છે? 4.5, 4.5. ઓકે, તો આને સાદુરૂપ આપવાનો પ્રયત્ન છે એ કરીએ તો એચ ડેશ ઇક્વલ્સ ટુ છે એ આપણને મળશે, અહીંયા છેદ છે ઉડાડી શકો, 4.5 એટલે 9ના અડધા થાય તો અહીંયા 2. ઓકે, તો મળે આપણને 5 ભાગ્યા 2, તો એનો મતલબ કે H dash is equal to મળશે આપણને 2.5 સેન્ટીમીટર. તો પ્રતિબિંબની જે ઊંચાઈ છે એ પ્રતિબિંબની ઊંચાઈ આપણને કેટલી મળે છે? 2.5. અને વસ્તુની ઊંચાઈ છે કેટલી છે? 4.5. એનો મતલબ શું થયું કે વસ્તુ કરતાં પ્રતિબિંબ છે એ આપણને નાનું છે એ મળશે. ઓકે, રેડી. તો આપણે મોટવણીની કિંમત પણ મેળવી લીધી, પ્રતિબિંબ અંતર પણ મેળવી લીધું. નાવ આપણે જવાબ આપવાનો છે કે જો સોયને અરીસાથી જેમ જેમ દૂર ખસેડવામાં આવે તેમ શું થશે? એટલે કે આ સોય છે એને અરીસાથી દૂર લઈ જવામાં આવે, ઓકે, આ સોય છે એને અરીસાથી દૂર લઈ જવામાં આવે તો શું થશે? તો અરીસાથી જેમ દૂર જતા જાય એટલે સૌથી પહેલાં તો જો આમાંથી આવતા પ્રકાશના કિરણો છે એ એફ બિંદુમાંથી છે એ પસાર થાય, રેડી, તો આવી રીતના પરાવર્તનની ઘટના છે એ દર્શાવશે. અને બીજી વસ્તુ કે જો કોઈ પ્રકાશનું કિરણ છે એ આપણે સી બિંદુમાંથી પસાર કરતા હોઈએ, દાખલા તરીકે ધારો કે અહીંયાથી કોઈ એક પ્રકાશનું કિરણ છે, એટલે આ સી બિંદુની અંદર છે એ આપાત થાય છે, તો સી બિંદુમાંથી આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પણ સી બિંદુમાંથી જ થશે, એટલે પરાવર્તન પણ એ તે આવી રીતના જ થશે. તો અહીંયા ક્યાંક આપણને બંને તરંગ પ્રકાશના કિરણો છે એ ભેગા થતા છે એ જોવા મળે છે. તો આ આપણને પ્રતિબિંબ છે એ મળે છે. હવે વસ્તુને જેમ દૂર લેતા જઈએ તેમાં પ્રતિબિંબ છે એ કેન્દ્ર તરફ છે એ જતું જશે અને જ્યારે વસ્તુ છે એ અનંત અંતરે મળે ત્યારે પ્રતિબિંબ છે આપણને એફ બિંદુ પાસે છે એ મળશે. તો આના પરથી આપણે લખી શકીએ, સોયને અરીસાથી દૂર લઈ જતા પ્રતિબિંબ એ એફ બિંદુ તરફ મળે છે. સોયને અરીસાથી દૂર લઈ જતા પ્રતિબિંબ એફ બિંદુ તરફ અથવા અરીસાથી દૂર મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ આપણે દાખલા નંબર 2 છે એ કમ્પ્લીટ છે એ કર્યો.